લો આ જામ હાયલા જાય.
અમે આવીને પાડી દેવાનું, બરોબર?
હમ
આજ મામલો મેં તને ચડી જવો પડે, ભાંગી નાખવાના
નારા બરા ભાંગી નાખવાના એકાદાના. બાપુ મંગલ શું કહેવાય, પાડી જ દેવાના એકાદાના.
પાડી દે. આજ મામલો મેદાને કહેવાય, રાણો રાણા રીતે.
હા
આ તો બાજી લ્યું, આજ મામલો મેદાને સડું.
મામલો મેદાને ચડીએ.
આ તો મામલો મે
હાલો ભાઈ.
ઓલા સામે કઈ ગેંગ આવે છે.
એ શું આજ તો મારી નાખા એકાદાના.
હે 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 હલાવો ટીમમાં,
પણ ઓય રો એક મિનિટ રો, એક મિનિટ રો, એક મિનિટ રો.
હાલો અમાર ટીમમાં હલાવો.
હા એમ હાલો ચીમા કબડ્ડી માં ને.
હું હે?
કબડ્ડીમાં હાલો
હા તો હાલો
હાલો હાલો હાલો, લઈ જાઓ મારો, લઈ
હાલો હાલો
તમ તમાર
જાઓ.
હાલો.
હાલો ઓય હાલો માઈન હાલો વજા તમે હાલો.
એક ના ખબર એટલે ખબર. અરે હવાલો અંકો આપણે જો પેલા
હું
સિક્કો બીકો હેક નહીં તારી પાસે
સિક્કો બોલકો
મારા આગળ કઈ
તો હાલો દેશી નુસ લીલું હું
હાલો હાલો.
બહુ હવા નહીં કરો ને મારી સામે.
એ
તમે હા હું દોલાનું
જો દેશી નુસ્ખો આ લીલ
એવું છે
હાલો
ને હું તારે હું તો તારે
મારે લીલું.
હુક્કુ હુક્કુ જ વધે ને બીજું કઈ વાંય વધે માથામાં ના.
હા તો વાંધો નહીં. હા
તો પેલા એ દા લઈને આવશે ને.
પેલા તમારે આવવાનું હો એકા બગા તગા.
અને તારે શું કે
એ એ બાજ બાજ
એ બગાને માર ખાવો હે.
હા ટકાના માં.
એ હા બસ બસ
હા
સાઈડમાં એકા
આવ કબડ્ડી લઈને આવો હાલો.
કોણ અમે આવી?
એકા નું માર ને અત્યારે મરી જાવો ધાનથી.
અરે જોગુ કબડ્ડી કસરત બસરત કરીને જા અને કબડ્ડી કબડ્ડી બોલજે પાછો.
આગળ આગળ
હવે જા.
કબડ્ડી કબડ્ડી આ બચ્ચા ના.
આ હાલ તો આજ તો તને મારી નાખું, ટાંગા બાંગા ભાંગી નાખો. એ અંદર આવજે અંદર આવજે. આ મન આજ તો મારી નાખવા.
અરે જોગુ તું બે જા હેઠો, તું ધારી ગયો આમ બે જા બે જા આમ હેઠો.
હાલ.
હાલે છોટું પહેલવાન
એ છોટું પેલો જાય કસરત બસરત કે આમ કસરત તાકાત વાળો.
આમ આમ કસરત કર નહીં. હવે પગે લાગ પગે લાગ પગે લાગ. હવે એક ના આઉટ કરીને આવજે.
હમ કબડ્ડી બોલ, કબડ્ડી
કબડ્ડી
બોચી ચાલ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી.
બચારાક ને ખંભે કરી નાખ્યું એટલે મરી જાત.
હા લે છોટું પહેલવાન તારે નો રમાય. આમ જો આમ ભાઈ જા રે ઉપર ચડાઈ દઉં ઉપર.
સાનો માનો બે નકર એક નાખીશું ના હાલે હાલે.
આ લે હવે આ આવતો નહીં.
ઓલો એમને પતાઈ દે, ઘા કરી દે.
એટલે ચયો હે ઠાંઠો.
બગુ હે પણ બગુ જેવું હે ને ઘા કરી દેવો માથા ભાઈ રે.
હા
એટલે હારી ગયું ઈલા.
હવે એમનો વારો આવે.
હા એ લઈને આવશે એમને જોઈએ કબડ્ડી.
ઊંચો કરી લ્યો આખો.
હા આમ ઊંચો કરી એમ વાદળમાં ઘા કરી દો.
બસ બસ
જોગુ જીવતો થઈ ગયો, તગન મોકલવાનો. જા કસરત બસરત કરીને જા.
લે.
આમરી લે, આવ કર લીધી છે. આમરી આમરી અંદર આવ દે,
મરદ માણાને મને બહુ રીસ હડો પેક નહીં. આય આય.
આમ અંદર આવ દે. આય લે.
ગુડ બાય ગયા.
રે રે, આને એક વસ્તુ કરું, એ વસ્તુ કરું.
લે,
કસરત થોડી કરી દઉં.
નાખ રે તો.
તું તો હારી ગયો, બેહી ગયો હેઠું, જો થાકી ગયો.
આ છોટું પેલા જીતી ગયો, ઓલા હરાઈ દીધો ને. હવે તું જાય ને.
હા હારું હાલ,
આ જો એક અદાને પતાઈ દીજે,
તારે જવું?
કોઈ વાંધો નહીં.
મોડે મોડો જવા દઈએ.
મોરે મોરે હાલ.
अभी मजा आएगा ना भिड़ो।
કબડ્ડી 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 લા કબડ્ડી તો.
લે જાડુ પેલો તને ઉલાની કા કરો ને.
હા લે, ચેવો બગો હે.
હવે તું બેસી જા, નકર મારે તને બે આવા કેટલા ગામમાં બેસી જા, બેસી જા કીધું ને.
આઈસા.
હવે ઈ આવશે ને. હવે હાલો
હા બસ બસ,
જા. ના હા ને ભાઈ બહુ ન હોય.
એટલે અંદર આવજો. એટલે
બીવડાને કાઢવો ભાઈ. હા
બીવરાઈ જો જો દબે દીજે. ટીસી ટીસી જાય લે, ટીસી જાય લે, જવાનું જ હોય તો કઈ હાઈ ના.
પકડ પકડ, આવ તું પકડ. તાકાત વાળો હું સમજો, દબાઈ દીધો.
હાઈ હવે હું જીવતો છું બસ.
હવે તું આતો રહી.
કે હાલો હું આવું હવે, હું જીવતો છીએ.
હવે મારી વારી આવી ને,
હા એકને જાય ના ઓલો ગબુ બહુ હો બગો બગો દબાઈ દે.
બગાને તુલાની કામ કરવો.
હા ચાલ જાય
મારે તો જાતો બીક મન બહુ લાગ્યો
तो चलिए शुरू करते हैं।
લાગે હાલ બસ. કસરત બસરત કર.
હા. કબડ્ડી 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 કબડ્ડી.
હા બગો આવ.
બગાને ઉડતો પાડી દીધો, ઉડતો. સાનો માનો બેહી રહી છે અહીંયા. હલો એમની વારી છે.
હવે હાલો એમની વારી આવ.
હાલો એ પટલું इधर है ने, उधर जाके क्या करेगा?
હટ હટ
અવોર્ડ ડાયરેક્ટ અવોર્ડ ડાયરેક્ટ તો ધાન જાવ દઈશું.
આવો પાટા બાર વઈ ગયો આવો. એક જ રે. હા જાવ દે, છોટું પેલવાન જાવ દે. જા છોટું પેલવાન.
તાકાત વાળો જો, આમ જો તાકાત તે જ નહીં કઈ
હા જા જા, તેડી ના આવતો રેજો. હટ જો સામે એવો હો.
પણ બગા બગા ચોગાનો હે.
હા એ હાલ એ હાલ ફેરતા ફેરતા ને.
મારો વાઘ આયો.
હલો આવો આવો આવો.
બરાબર.
ઉતાર ઉતાર. શું હતું તમારે?
તાકાત વા- હલો હારી ગયા.
એ હારી ગયા
અમારી હામું પડે આ મોહાન લખ્યું એટલે પૂરું થઈ ગયા વાર્તા.
શું હતું તમારે?
અને તારે શું કે?
ના છોટું પહેલવાન, પતલું પહેલવાન ને જાડું પહેલવાન.
તારે શું કે? અને તારે શું કે? આવો આવો, આઘોડે આઘોડે ખોટી એકાદા ઠોકો તો મજા આવે.
લે લે લે.
જો.
બંકો બંકો.